ભેસાણ મામલતદારને સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર અર્પણ કરી અમિત બધેલ વિરુદ્ધ આક્રોશ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, ભેસાણ મામલતદાર કચેરી ખાતે ભેસાણ સિંધી સમાજ દ્વારા છત્તીસગઢના રાયપુર ખાતે અમિત બધેલ નામના વ્યક્તિએ સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ વિરુદ્ધમાં અપમાનજનક અને અયોગ્ય ભાષાનો ઉપયોગ કર્યો હતો. તેમના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને અમિત બધેલ આ નિવેદનથી દેશભરના સિંધી સમાજમાં ના લોકોમાં ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સિંધી સમાજના આગેવાનોનું કહેવું છે કે સિંધી સમાજ ભારતનો અભિન્ન અંગ છે. 1947માં ભારત પાકિસ્તાનના વિભાજન બાદ સિંધી સમાજના લોકો પોતાના સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના રક્ષણ માટે ભારતમાં આવ્યા હતા અને અમે ભારતીય છીએ અને સનાતની છીએ, એમાં અમને ગૌરવ છે એમ સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું. ઘટનાને લઈને અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થતા સિંધી સમાજમાં અસંતોષ ફેલાયો છે. દેશભરમાં આક્રોશ પ્રદર્શન ચાલી રહ્યું છે અને આજે ભેસાણ મામલતદાર કચેરી ખાતે સ્થાનિક સિંધી સમાજના સભ્યો દ્વારા મામલતદાર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના સભ્યોએ અમિત બધેલના પોસ્ટર સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ ચેતવણી આપી કે જો તત્કાલિક કાર્યવાહી ન કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લામાં વધુ મોટું પ્રદર્શન કરવામાં આવશે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, ભેસાણ.
નમસ્કાર, જય ઝૂલેલાલ. હું ધ્રુવ મેલવાણી. આજે શ્રી મામલતદાર કચેરી ખાતે અમે ભેસાણ સમસ્ત સિંધી સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે છત્તીસગઢના રાયપુર ખાતે એક અમિત બઘેલ નામના એક સામાજિક વ્યક્તિએ જાહેરમાં જાહેર સ્થળે મીડિયા સમક્ષ અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાનને પાકિસ્તાની કહીને અને અમને સિંધીઓને પણ પાકિસ્તાની કહીને અમારી લાગણીને દુભાવેલી હતી. સન 1947 પહેલાં ભારત અને પાકિસ્તાન બંને એક રહીને અખંડ ભારતની રચના કરતા હતા. તે દરમિયાન અમે બધા જ સિંધીઓ સિંધ પ્રદેશમાં વસવાટ કરતા હતા. ત્યારબાદ 1947ના રોજ ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા બાદ અમે અમારા સનાતની ધર્મને બચાવવા માટે અમે ભારતમાં આવીને વસવાટ કરતા હતા. અને ખરેખર તો અમને ગર્વ છે કે અમે ભારતીય છીએ, અમે સનાતનીય છીએ, અમે સિંધી છીએ. તો આવા વ્યક્તિ વિરુદ્ધ હજી સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તો આ વ્યક્તિ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે અંગે આજે અમે મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને જો આ વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમસ્ત સિંધી સમાજ જુનાગઢ દ્વારા આંદોલન કરવામાં આવશે અને અમારો આક્રોશ રજૂ કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. આયો લાલ સભઈ.